અરે શેઠાણી, તમારા ઘરનું બધું જ કામ મેં કરી નાખ્યું છે. અને હા શેઠાણી, આ હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ હોળીનો તહેવાર ઉજવવા માટે મારી પાસે પૈસા નથી. તમે મને અત્યારે હોળીનો તહેવાર ઉજવવા માટે મને થોડાક પૈસા આપો અને મારો જ્યારે પણ પગાર થાય ત્યારે તે તમે પૈસા તેમાંથી કાપી નાખજો, કેમ કે મારા બચ્ચાઓ મારી રાહ જોઈને બેઠા હશે કે મમ્મી આવશે ને મારા માટે કલર અને પિચકારી લાવશે. અરે કાલુના પપ્પા, આ જુઓ, આ મહારાણીને પૈસા જોઈએ છે અને કહે છે કે મારા પગારમાંથી કાપી લેજો. શું કાપીએ તારા પગારમાંથી? તારો પગાર પણ કેટલો છે? 7 દિવસ તો રજાઓ પાડે છે મહિનામાં અને પાછી કહે છે કે મારા પગારમાંથી કાપી લેજે. તારો પગાર જ માંડ માંડ 200 રૂપિયા થાય છે અને એમાંથી પણ અમે શું કાપીએ હવે? અલ્યા કાલુના પપ્પા, આ મહારાણીને સમજાવો કે આ રીતના તને પૈસા પૈસા કશું મળે નહીં. તું તાર અહીંયાથી નીકળ, તારું કામ જ નથી અહીંયા કામ કરવાનું, તું નીકળ અહીંયાથી.
અરે ચક્કીબેન, આ કાગડીની વાત સાચી છે, કેમ કે તમે આ મહિનામાં ઘણી બધી રજાઓ પાડી છે અને ત્યાંથી જ તમને પગાર અમે કેવી રીતના આપીએ? અને પગારમાંથી તમે પૈસા કાપવાની વાત કરો છો તે તમે કેવી રીતના વાત કરો છો તે કહો, કેમ કે તમે ઘણી બધી રજાઓ પાડી છે. માંડ માંડ 200 રૂપિયા તમારો પગાર થશે અને તેમાંથી પણ અમે શું કાપીએ? ચક્કીબેન, અમે પ્રેમથી કહીએ છીએ, તમે કાલથી હવે અમારા ઘરે કામ ઉપર આવતા નહીં, કેમ કે તમારી જરૂર નથી અમારે. તમારા બદલામાં અમે કોઈ બીજા પક્ષીને અમારા ઘરે કામ ઉપર લઈ લેશું, એટલે કહીએ છીએ કે તમે હવે અમારા ઘરે આવતા નહીં કામ ઉપર.
અરે શેઠ, અરે શેઠાણી, આવું ના બોલો, ના બોલો. હું તમારા ત્યાં નહીં આવું તો ક્યાં જઈશ? મારા માટે તમે જ ભગવાન છો. તમારા ત્યાં કામ ઉપર આવું છું એટલે તો મારું ઘર ચાલે છે. શેઠાણી, તમે આવું ના બોલો. શેઠ, તમે પણ આવું ના બોલો. મારે તમારા ત્યાં આવવું છે અને મને તમે જે પણ પગાર આપશો તે મને મંજૂર છે. શેઠ, આવું ના બોલો. શેઠ, આવું ના બોલો.
અરે તને ખબર નથી પડતી, અમારે તારી જરૂર નથી, હવે નીકળ અહીંયાથી, નીકળ, ચાલ નીકળ.
આમ ચકીબેનને તો કાગડો અને કાગડી કામથી નીકાળી દે છે અને ત્યારે તો ચકીબેન ઉદાસ થઈને પોતાના ઘરે આવી જાય છે.
અરે મમ્મી, તું કહેતી હતી ને કે આજે હું ઘરે આવીશ તો તમારા માટે રંગ અને પિચકારી લાવીશ, તો મમ્મી આ રંગ અને પિચકારી ક્યાં છે? અને હા મમ્મી, તું ખજૂરની પણ વાત કરતી હતી, સાથે સાથે ધાણીની પણ વાત કરતી હતી કે આપણે હોળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે તો ઘણી બધી તૈયારીઓ કરવાની છે. મમ્મી મમ્મી, અમારા માટે તું રંગ અને કલર લાવી કે ના લાવી? મમ્મી મમ્મી, અમને દેખાતું નથી. મમ્મી, ક્યાં મૂક્યું છે તે? મમ્મી મમ્મી, અમને આપને, અમારે પણ રમવા જવું છે હોળી. હા હા મમ્મી, તું કહેતી હતી ને કે હું આવીશ ત્યારે તમારા માટે કલર અને પિચકારી લાવીશ. મમ્મી, અમારા કલર અને પિચકારી ક્યાં છે? મમ્મી, અમને દેખાતી નથી મમ્મી.
આમ ચકલીબેન તો મૂંઝવણમાં પડી જાય છે અને વિચારવા લાગે છે કે હવે મારા બચ્ચાઓને હું શું કહું? આ બંને તો કલર અને પિચકારીની રાહ જોઈને બેઠા હતા. ત્યારે ચકીબેન પોતાના બચ્ચાઓને ખોટું કહે છે.
અરે મારા બચ્ચાઓ, હું દુકાને ગઈ હતી તમારા માટે કલર અને પિચકારી લેવા માટે, પરંતુ બધા જ કલર અને પિચકારી વેચાઈ ગયા હતા, એટલા માટે હું ના લાવી તમારા માટે. મારા બચ્ચાઓ, હું તમારા માટે કાલે જરૂરથી લાવીશ. અત્યારે તો આપણે ચરવા જવાનો સમય થઈ ગયો છે, જલ્દીથી ચાલો જંગલમાં ચરવા માટે જઈએ, કેમ કે હવે વધારે મોડું કરીશું તો સૂરજ રહ્યો ને તે આથમી જશે. ચાલો ચાલો જલ્દીથી જંગલમાં ચરવા માટે જઈએ.
આમ ચકી અને તેના બચ્ચાઓ જંગલમાં ચરવા માટે જાય છે ત્યારે અચાનક ચકીને ચક્કર આવવા લાગે છે અને તે નીચે પડી જાય છે.
અરે મમ્મી, અરે મમ્મી, તને શું થઈ ગયું? તું અચાનક કેવી રીતના નીચે પડી ગઈ? અરે મમ્મી, આંખો ખોલ મમ્મી. અરે મમ્મી, તને શું થઈ ગયું? મમ્મી આંખો ખોલ મમ્મી, તને શું થઈ ગયું? મમ્મી આંખો ખોલ તું. મમ્મી તને અચાનક શું થઈ ગયું? અરે ભાઈ, આ મમ્મીને શું થઈ ગયું? હાલ તો મમ્મી કેવી સરસ રીતે આપણી સાથે વાત કરતી હતી અને આ અચાનક શું થઈ ગયું? ભાઈ મમ્મીને જગાડો, મમ્મી ઉઠ, મમ્મી જાગો મમ્મી. અરે મમ્મી તને શું થઈ ગયું? અરે પિંકી, મમ્મીને તો ચક્કર આવે લાગે છે, ત્યારે તો તે નીચે પડી ગઈ. અને હા, મમ્મી બેભાન પણ થઈ ગઈ છે, એટલે હું ડોક્ટર સાહેબને બોલાવીને આવું છું. તું મમ્મી પાસે જ રહેજે, તું ક્યાંય જતી નહીં મમ્મીને છોડીને. હું અત્યારે હાલ જ જાઉં છું અને અત્યારે ને અત્યારે બોલાવીને ડોક્ટર સાહેબને લઈને અહીંયા આવું છું. તું મમ્મી જોડે જ રહેજે.
આમ ચકીનું બચ્ચું તો પોતાની મમ્મીને બચાવવા માટે ડોક્ટર સાહેબને બોલાવવા માટે જાય છે.
અરે ડોક્ટર સાહેબ, તમે મારી સાથે ચાલો, મારી મમ્મી ઉડતા ઉડતા નીચે પડી ગઈ છે અને તે બેભાન થઈ ગઈ છે. જલ્દી ચાલો મારી સાથે, તમે ચાલો ડોક્ટર સાહેબ, જલ્દી જલ્દી ચાલો, મારી મમ્મીને તમે બચાવી નાખો. જલ્દી ડોક્ટર સાહેબ, જલ્દી, વધારે વાર ના કરો ડોક્ટર સાહેબ, જલ્દીથી ચાલો મારી સાથે.
પૈસા લાય પેલા તારા પૈસા. તારી મમ્મીને 10 દિવસ પહેલા અહીંયા આવી હતી ને કે મને પેટમાં દુખે છે, ત્યારે એની પૈસા જ નથી આપ્યા મને. પેલા પૈસા આપ તારા મમ્મીના મને, પછી મને કે કે અહીંયા આવો ત્યાં આવીશ. પેલા તારા મમ્મીના પૈસા આપ. તારા મમ્મી મારી પાસેથી કેટલું ઉધાર લઈ ગઈ છે, કેટલી ઉધારની દવા પણ લઈ ગઈ છે, ક્યારેય પૈસા આપતી જ નથી. હું આવવાનો નથી. પેલા તારા મમ્મીના જે પણ પૈસા બાકી છે ને એ બધા જ મને આપી દે, પછી હું તારી સાથે આવું.
અરે ડોક્ટર સાહેબ, આવું ના બોલો, મારી મમ્મીનો જીવ સંકટમાં છે, તમે મારી સાથે ચાલો જલ્દી ડોક્ટર સાહેબ, મારી સાથે ચાલો તમે, હું બધા જ પૈસા તમને આપી દઈશ, તમે અત્યારે મારી સાથે ચાલો અને મારી મમ્મીને તમે બચાવી લો.
ના ના ના, આજે ઘાટમાં આવ્યો છે તું અને તારી મમ્મી. પૈસા પહેલા આપો મને, પછી જ આવું, નહીતર એક ડગલું નહીં ભરું હું. પેલા પૈસા લઈને આવ, પછી જ આવીશ.
આમ ચકીનું બચ્ચું તો પૈસા લેવા માટે કાગડાના ઘરે જાય છે, કેમ કે તેની મમ્મી તેમના ઘરે કામ કરતી હતી.
અરે શેઠ, મારી મમ્મી બીમાર છે અને ડૉક્ટર સાહેબ પાસે દવા લેવા માટે ગયો ત્યારે ડૉક્ટર સાહેબ કે મને પૈસા આપો. અરે શેઠ, મને તમે થોડાક પૈસા આપો જેથી મારી મમ્મીનો ઈલાજ થઈ શકે અને મારી મમ્મી ફરીથી સાજી થઈ શકે. અરે શેઠ, શેઠાણી, થોડીક દયા કરો, તમારા ત્યાં મારી મમ્મી કામ ઉપર આવતી હતી, જ્યાંથી તેનો જે પણ પગાર હોય તે મને આપો અને આગલો પગાર કાપી લેજો, મને આપો, ભગવાનની દયાથી આપો મને શેઠ અને શેઠાણી, મને આપો.
એ નીકળી જા અહીંયાથી, નીકળી જા અહીંયાથી, નીકળી જા, મારો નક હાથ ઉપડી જશે તારા ઉપર. અહીંયાથી નીકળી જા. તારી મમ્મીને અમે એ કામ ઉપરથી નીકાળી દીધી છે અને કોઈ જ અહીંયા તારા મમ્મીના પૈસા પૈસા કશું જ પડ્યું નથી. અહીંયાથી નીકળ, ચલ હવે નીકળ, જલ્દીથી નીકળ. આયો મોટો, મારી મમ્મીના પૈસા લો. શું મમ્મીના પૈસા લો? તારી મમ્મી અહીંયા કોઈ મૂકીને જઈ નથી. નીકળ અહીંયાથી, નીકળ હવે.
અરે શેઠાણી, તમે આ શું બોલી રહ્યા છો? અરે શેઠ, તમે શેઠાણીને સમજાવો, મારી મમ્મી અહીંયા કામ કરતી હતી, તેના બદલામાં મને થોડાક તો પૈસા આપો જેથી મારી મમ્મીનો ઈલાજ થઈ શકે. શેઠ, તમે શેઠાણીને સમજાવો, થોડાક તો સમજાવો.
જો બેટા, હું તને પ્રેમથી કહું છું, તારી મમ્મીને અમે નીકાળી દીધે છે કામથી, એટલે તને અમે એક રૂપિયો પણ ના આપી શકીએ. અને તારી મમ્મી અહીંયા કામ તો કરતી હતી, પરંતુ રજાઓ પણ કેટલી બધી પાડતી હતી અને આ અમને પસંદ આવ્યું નહીં, એટલે અમે તારી મમ્મીને કામ ઉપરથી નીકાળી દીધી છે. અને એટલે જ હવે તારી મમ્મીનો અહીંયા એક રૂપિયો પણ નથી પડ્યો, એટલે અહીંયાથી પ્રેમથી કહું છું કે તું નીકળી જા.
એ તને પ્રેમથી કહીએ એટલે ખબર નહીં પડતી? હમણાં મારી મારીને તોડી નાખ્યો, હમણાં ટોટિયા ને બોટિયા બધું ભાગી નાખીશ હમણાં. તું અહીંયાથી નીકળ, નીકળ, તને ખબર નહીં પડતી? એક ફેર કીધા વહેલા અહીંયાથી નીકળ, ચાલ હવે, ને આ ટોટિયા રે ભાગીને તારા હાથમાં આપી દઈશ, સમજો ને? નીકળી જા અહીંયાથી, ચાલ.
આમ ચકીના બચ્ચાને તો ધમકાઈને કાગડો અને કાગડી નીકાળી દે છે. ત્યારે તો ચકીનું બચ્ચું પોપટના ઘરે જાય છે. અરે બેટા, તું અહીંયા કેવી રીતના?
અને તારી મમ્મીને કેવું છે હવે? સવારે તો હું ખોરાકની શોધમાં જંગલમાં જતો હતો, ત્યારે તો ત્યાં તારી મમ્મી અને તારી બહેન મળી, અને ત્યારે તો તારી મમ્મી તો બેભાન હતી. અને મેં તારી બહેનને કીધું કે તારી મમ્મીને શું થયું છે, ત્યારે તારી બહેન તો કહેવા લાગી કે મમ્મી તો ઉડતા ઉડતા મમ્મીને ચક્કર આવ્યા, તે નીચે પડી ગઈ, અને ત્યારે તો તારી મમ્મી બેભાન થઈ ગઈ. અને ત્યારે તો હું પાણી લાવ્યો અને તારી મમ્મી ઉપર છાંટ્યું, અને ત્યારે તો તારી મમ્મી થોડીક ભાનમાં આવી. ત્યારે તો તારી બહેન અને હું જેમ તેમ કરીને તારા ઘરે લઈ ગયા તારી મમ્મીને. અને અત્યારે ખબર નહીં કેવું છે. અહીંયા તું કેમ આવ્યો છે બેટા?
અરે પોપટ કાકા, હું ડોક્ટર પાસે ગયો હતો ત્યારે તો ડોક્ટર કહેતા હતા કે તારી મમ્મીનું જે પણ ઉધાર છે તે બધું મને આપી દે, પછી જ હું તારી મમ્મી માટે સારી દવા આપીશ, સારી દવા કરીશ. પોપટ કાકા, મને તમે થોડાક પૈસા આપી શકો જેથી મારી મમ્મીનો થોડોક સારો ઈલાજ થઈ શકે? પોપટ કાકા, ના ના પાડતા પોપટ કાકા, મહેરબાની કરજો પોપટ કાકા, બસ આટલું જ જોઈએ છે. પોપટ કાકા, મને થોડાક પૈસા આપો, પછી હું જેમ તેમ કરીને તમને આપી દઈશ.
અરે બેટા, બસ આટલી જ વાત. આ પોપટ કાકો જીવે છે હજુ. બોલ કેટલા જોઈએ છે પૈસા? અને આ ડૉક્ટરને કે કે ડૉક્ટર તને આખો ખરીદી લઈશું એટલા પૈસા છે અમારી જોડે, અને ઉધારની શું વાત કરે છે? લે આ બેટા પૈસા, અને આ પૈસા ડૉક્ટરના મોઢા ઉપર મારીને આપણા ઘરે લઈ આવજે. તું બેટા ડૉક્ટરને બોલાવીને ઘરે લાવ, ત્યાં સુધી હું તમારા ઘરે પહોંચું છું.
આમ ચકીનું બચ્ચું તો પોપટ પાસેથી પૈસા લઈને ડોક્ટર પાસે જાય છે અને પોતાના જેટલા પણ ઉધાર હતા તે બધા ચૂકવીને ડોક્ટરને પોતાના ઘરે લઈ જાય છે.
અરે ડૉક્ટર સાહેબ, તમારે હવે જે પણ કરવું હોય તે કરો. આ ચકી રહીને તેને બે ભાન છે કે કોમામાં ગઈ છે કંઈ જ ખબર નથી, એટલે હવે તમે સારી રીતે ચેક કરો અને આ ચકીને સાજી કરી નાખો. તમારે જેટલા પણ પૈસા જોતા હતા તે બધા જ મેં આપી દીધા છે, પરંતુ જો તમારે હજુ વધારે પૈસા જોતા હોય તો હું તે પણ આપવા તૈયાર છું. અને આ તમે ચકી રહીને તેને તમે ગમે તે કરીને સાજી કરી નાખો, બસ મારે એટલું જ જોઈએ છે. આ બે બચ્ચાઓ છે ને તેની સામું જોજો ડૉક્ટર સાહેબ, પૈસા પૈસા ના કરતા ડૉક્ટર સાહેબ, એ બચ્ચાઓની સામે જોજો ડૉક્ટર સાહેબ, જોજો.
પોપટભાઈ, મારાથી જેટલો પણ પ્રયત્ન થશે એટલો હું કરીશ. અને હા, બીજું બધું તો ઉપરવાળા ભગવાનના હાથમાં છે. તમે બસ ભગવાન ઉપર ભરોસો રાખો, બધું ઠીક થઈ જશે.
આમ ભગવાનની દયાથી ચકીબેન ફરીથી સાજા થઈ જાય છે. અને હવે હોળીના તહેવારોમાં થોડાક જ દિવસો બાકી રહ્યા હતા, ત્યારે પોપટભાઈ વિચારીને ચકીબેનને પૈસા આપે છે અને ત્યારે તો ચકીબેન અને તેના બચ્ચાઓ બધા જ સાથે મળીને હોળીનો તહેવાર ઉજવે છે.